જાણી અજાણી વાતોમાં આજે આપણે જાણીશું અડાલજની વાવ વિશે. એક રાજપૂતાણીએ બંધાવેલી વાવ એટલે અડાલજની વાવ, કે જેને આપણે રૂડાબાઈની વાવ પણ કહીએ છીએ. કહેવાય છે કે પોતાની પત્ની રૂડાબાઈના કહેવાથી લોક કલ્યાણ માટે રાજા વીરસંગ વાઘેલા વાવ બંધાવવાનું કામ શરૂ કરે છે. એવા સમયમાં મોહમ્મદ બેગડા સાથે યુદ્ધના નગારા વાગે છે ને વીરસંગ વાઘેલા વીરગતિને પામે છે. મોહમ્મદ બેગડો રૂડાબાઈના રૂપને મોહીને લગ્ન માટે પ્રસ્તાવ મૂકે છે, ત્યારે રૂડાબાઈ પોતાની કોઠાસૂઝ વાપરી વાવનું કામ પૂર્ણ કરવાની શરત મૂકે છે. ચૌદસો નવ્વાણુંમાં વાવનું કામ પૂર્ણ થાય છે. આ જોઈને કહેવાય છે કે રૂડાબાઈ પોતાના પતિની શહીદી અને કુળની મર્યાદા સાચવવા આ વાવમાં ઝંપલાવી સતી થાય છે. કેટલાય વર્ષો વીત્યા છે, છતાં આ વાવની સુંદરતા અને ભવ્યતા ઉડીને આંખે વળગે છે. તમે પણ તમારા અડાલજની વાવ વિશેના અનુભવો જરૂરથી નીચે કમેન્ટ સેક્શનમાં શેર કરજો. Thank you.